Hello everyone, welcome to Newzdaddy and I am your friend Chetan Singh Chauhan. Ranip વિસ્તારમાં આવેલી અનંત સ્કાય ફ્લેટમાં અનંત ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ પ્રીમિયર લીગનો મુખ્ય હેતુ એ છે, રોજબરોજની વ્યસ્ત જિંદગીમાંથી બહાર આવીને પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તથા સોસાયટીના દરેક લોકો વચ્ચે એકતા રહે માટે આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. સોસાયટીના મેનેજમેન્ટ દ્વારા તહેવારોમાં પણ સોસાયટી લોકો માટે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરતા રહેતા હોય છે.
હું હિરલ શાહ, અનંત સ્કાય સોસાયટી સેક્રેટરી. આજની ટુર્નામેન્ટમાં બાર ટીમો ભાગ લઈ રહી છે અને જે આજની જે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે તે સોસાયટીના રમનારા પ્લેયરો તરફથી કરવામાં આવેલું છે. આ ટુર્નામેન્ટનું આયોજન એ માટે કરવામાં આવે છે કે સોસાયટીની અંદર એકતા રહે, લોકો એકબીજાને જાણે અને હાલ જે યુવા વર્ગ છે એ જોબ ઉપરથી આવતા હોય છે, તેમની પાસે આ બધો ટાઈમ નથી મળતો. નાના બાળકો, ટીનેજરો છે જે સ્કૂલ કોલેજોમાં જતા હોય છે, ટ્યુશનોમાં જતા હોય છે, તેમની પાસે પણ આવા ટાઈમ નથી મળતા અને તેમના શારીરિક અને માનસિક વિકાસ જે થવો જોઈએ એ અટકી જતો હોય છે. તો આ માટેનો એક અમે ટ્રાય કરી રહ્યા છે કે લોકોનું માનસિકતા જળવાઈ રહે અને બાળકોને આનો ઉત્સાહ વધે. આ માટે તમામ આયોજકોને અમે કમિટી તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બાર ટીમો રમાઈ રમ રમનારી છે અને એકત્રીસ તારીખે ફાઇનલ મેચ છે. દરરોજ ત્રણ ટીમો રમી રમશે અનંત સ્કાય સોસાયટીમાં અને જે બી પ્લેયરોએ આમાં ભાગ લીધો છે એ તમામ પ્લેયરોને અમારા તરફથી શુભકામનાઓ કે તેઓ આની અંદર મેચોમાં જીતે અને સોસાયટીનું નામ, આ આપણી સોસાયટીનું એકતામાં નામ રોશન થાય તેવી આશા સાથે.
મારું નામ ડેનિસ મકવાણા છે. હાલમાં અનંત સ્કાય પરિવારની અંદર અમે A S P L two point zero winter સિઝનનું આયોજન કર્યું છે. આ બે હજાર ત્રેવીસની અંદર અમે આ બીજી વાર આયોજન કરવા જઈ રહ્યા છીએ. પ્રથમવાર અમે ઓલરેડી જૂન મહિનામાં સમર સિઝનમાં કર્યું હતું. આયોજક તરીકે અમે નક્કી કર્યું છે કે એવરી એવરી યર, દર વર્ષે ઉનાળુ અને શિયાળા સત્રમાં બે વાર અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરીશું. હાલમાં આ ટુર્નામેન્ટમાં બાર ટીમો ભાગ લઈ રહી છે. સોસાયટીના લોકો અને કમિટીના સભ્યો તરફથી અમને સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આ બારે બાર ટીમ ખૂબ સારું પ્રદર્શન કરશે અને સોસાયટીની અંદર લોકો ઉત્સાહ સાથે આમાં ભાગ લેશે અને સાથ સહકાર આપશે.
If you have liked this video, then please like, share and subscribe to our channel.